Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત Samrat Samat Gadhvi. Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat SAMAT GADHVI. એક સરસ મજાના વિષય સાથે આપને મળવાનું થયું છે. ઘણા બધા વિદ્યાર્થીઓ ઘણા સમયથી ફોનને મેસેજ કરતા હતા કે સર, પોલીસની પરીક્ષા માટે પેપર સેટનું કંઈક ગોઠવો. તો સરસ મજાના બે પેપર સેટ આપણે તૈયાર કર્યા છે. POLICE CONSTABLE એની પરીક્ષા માટે આ સરસ મજાના દસ પેપર સેટ અને એવી જ રીતે PSIની પ્રિલિમ જે પરીક્ષા છે બસો માર્ક્સની, એના માટે દસ પેપર સેટ, એમ કરીને દસ વત્તા દસ એટલે ટોટલ વીસ પેપર થાય. જે મિત્રો PSIની તૈયારી કરે છે એમને બંને લેવા જોઈએ. જે મિત્રો CONSTABLEની તૈયારી કરે છે એમને બંને એટલા માટે લેવું જોઈએ કેમ કે આમાં જે પ્રશ્નો છે અને આમાં પ્રશ્નો છે એ બંને અલગ અલગ હશે. એટલે અમુક પ્રશ્નોને બાદ કરતાં મોટાભાગનો એંસી ટકા સિલેબસ છે એ CONSTABLE PSI બંનેમાં આવી જ જાય છે. એટલે જો તમારી કેપેસિટી સ્ટ્રેન્થ હોય અને તમે રોજ એકાદું પેપર સોલ્વ કરી શકવાની ક્ષમતા ધરાવતા હો તો તમારે બંને પેપર લઈ લેવા જોઈએ. બાકી નહીંતર CONSTABLEની તૈયારીનો ટાર્ગેટ હોય એ ફક્ત CONSTABLE લઈ શકે, PSIનો ટાર્ગેટ હોય PSI લઈ શકે, બંને લેવું હોય તો એ લઈ શકો. શું છે પેપર સેટમાં અને કેમ પેપર સેટ લેવા જોઈએ અથવા તો કેમ પેપર સોલ્વ કરવા જોઈએ એના વિશે મારો જે સંદર્ભ છે, મારી જે સમજણ છે એ હું તમને અહીંયા સમજાવવાનો પ્રયત્ન કરીશ. પરીક્ષાલક્ષી પુસ્તકોનો ખજાનો, એમાં આપણી પાસે વધારે બે પુસ્તકો એડ થાય છે. Angel Academy by Samrat Samat Gadhvi આપણી સંસ્થાના પચીસ પુસ્તકો હતા અને આ બે બીજા નવા એડ થાય છે. એટલે એ ખજાનામાં POLICE CONSTABLE પેપર સેટ એક અને PSI માટેનું પેપર સેટ એક, આ બંને પેપર સેટને બુક આપણે આજે લોન્ચ કરીએ છીએ. એટલે આપણા ટોટલ સત્યાવીસ પુસ્તકો આ બંને સાથે થાય છે. એની પણ યાદી તમને પાછળ બતાવી દઉં છું. તું એક કામ કર, આ વખતે ખાખી તારે નામ કર. અને વર્દીને વધારવા માટે જ્યારે આપણે જઈ રહ્યા છીએ તો એ વખતે કેમ પેપર સેટ જરૂરી છે, પેપર સેટ કેમ જરૂરી છે? તો હું જે સમજુ છું એ પ્રમાણે નવી પરીક્ષા પદ્ધતિ પ્રમાણે પ્રથમવાર પરીક્ષા લેવાય છે તો એની પહેલાં આપણને અનુભવ હોવો જરૂરી છે. સામાન્ય રીતે બસો માર્ક્સનું પેપર POLICE CONSTABLEમાં અને PSIમાં પહેલી વખત જ્યારે લેવાઈ રહ્યું હોય તો ત્રણ કલાકમાં આપણે કેટલું અટેમ્પ કરી શકીએ છીએ, આપણને સમયની અનુકૂળતા કેવી રહેશે, આ જાણવા માટે ડાયરેક્ટ પરીક્ષામાં અનુભવ કરવા જઈએ તો ક્યારેક ઊંધું પડી શકે. એટલે પહેલી વખત આપણે પરીક્ષા આપવા જઈએ છીએ તો એની પહેલાં જો આપણે દસેક પેપર સોલ્વ કરી લીધા હોય તો examની પહેલાં આપણને પરીક્ષા જેવી અનુભૂતિ થઈ ગઈ હોય તો પરીક્ષામાં વાંધો ન આવે. જેમ આપણે દસ વીસ પેપર સોલ્વ કર્યા હોય એવી રીતના રૂટિનમાં એક પેપર વધારે એમ સેટ થઈ જાય. સમય મર્યાદાને ધ્યાનમાં રાખી પેપર પૂરું થાય તે માટે પ્રેક્ટિસ ખાસ જરૂરી છે.
મેન સૌથી વધારે મહત્ત્વનો મુદ્દો હોય ને તો પેપર સેટ પાછળ મારી સમજણ પ્રમાણે ત્રણ વસ્તુ છે. એક તો તમારો સમય ચેક કરવાનું છે, બીજી તમારી ભૂલથી થતી ભૂલો ચેક કરવાનું છે અને ત્રીજું છે તમને આવડતા ન આવડતા ટોપિકનું એનાલિસિસ. આ મેઇન ત્રણ ફાયદા હોય પેપર સોલ્વ કરવાથી. તો સમય મર્યાદાને ધ્યાનમાં રાખી પેપર પૂરું થાય તે માટે પ્રેક્ટિસ કરવાની. તમે પેપર શરૂ કરો, એક્ઝેક્ટ ત્રણ કલાકનો સમય લેવાનો. માની લો કે તમે સવારે દસ વાગે બેઠા તો દસ, અગિયાર ને બાર, આ ત્રણ કલાકમાં બસો માર્ક્સનું પેપર ઓએમઆરમાં ટીક સાથે પૂરું થઈ જવું જોઈએ. આવી પ્રેક્ટિસ કરો ને તો જ એ અનુભવ કામ લાગે. બાકી આપણને મજા આવે ત્યાં સુધી પૂરું ન થાય ત્યાં સુધી એમને લેતા જઈએ, ત્રણના ચાર ને સાડા ચાર કલાક સુધી સોલ્વ કરીએ એવું ન થાય. એક્ઝેક્ટ ત્રણ જ કલાક એમાં ઓએમઆર લઈને જ બેસવાનું બસો માર્ક્સની, એ ઓએમઆર સાથે જ તે તમારે પ્રેક્ટિસ કરવાની રહે કે પેપર પૈતું ઓએમઆરમાં ટીક સાથે કમ્પ્લીટ ત્રણ કલાકમાં પૂરું થવું જોઈએ. પછી તમારે ચેક કરવાનું કે એમાં કેટલા સાચા પડ્યા, કેટલા ખોટા પડ્યા. પ્રશ્નોની ગુણવત્તાને ધ્યાનમાં રાખી તૈયારીમાં આગળ વધવું. પ્રશ્ન તમે જુઓ, તમને લાગે છે કે બંધારણ મને આવડે છે, બંધારણના તમે વીસેક પ્રશ્ન સોલ્વ કર્યા, એમાંથી તમારા બાર સાચા પડ્યા, તો તમને ખબર પડવી જોઈએ કે હજી આ છ કયા રહી જાય છે, અથવા તો વીસમાંથી અઢાર સાચા પડ્યા તો બે કયા રહી જાય છે. તો એ પ્રમાણે તમને ખબર પડે. પ્રશ્નોની ગુણવત્તાને ધ્યાનમાં રાખીને તૈયારીમાં આગળ વધવું. ક્યારેક એવું હોય કે પ્રશ્ન લેવલ બારનો હોય તો એને ઇગ્નોર કરી દેવાનો. ક્યારેક એવું થાય કે પ્રશ્ન લેવલનો હોય ને આપણો ખોટો પડ્યો હોય તો આપણે તૈયારીને વધારવી જોઈએ. આવડતા ટોપિકનું પુનરાવર્તન, ન આવડતા ટોપિક તૈયાર કરવા. પેપર સોલ્વ તમે કરો, માની લો કે ઇતિહાસના સત્તર પ્રશ્ન હતા, એ સત્તર પ્રશ્નોમાંથી તમારા બાર સાચા પડ્યા તો પાંચ ખોટા પડ્યા. હવે પાંચમાંથી તમે જોયું તો લગભગ બધે બધા આધુનિકના જ હતા. એટલે ઇતિહાસમાં પ્રાચીન, મધ્યકાલીન, આધુનિકમાંથી તમને ખબર પડી કે પ્રાચીન મધ્યકાલીનમાં ખોટું નથી પડતું, આધુનિકમાં ખોટું પડે છે. એટલે આવડતા ટોપિક હોય એના પ્રશ્ન સોલ્વ કરો એટલે એનું પુનરાવર્તન થઈ જાય, અને ન આવડતા ટોપિક હોય એ ખબર પડી જાય તો તૈયાર કરવા બેસી જવાનું. ઉતાવળમાં થતી ભૂલ કેટલી થાય છે એ ખાસ સુધારવાની છે. ઘણી વખતે કેવું થાય કે તમને આવડતું હોય, અંદર પેપરમાં તમે બી કર્યું હોય, ઓએમઆરમાં સી થઈ ગયું હોય, અથવા તો પ્રશ્ન એવો હોય કે ગુજરાતમાં સૌપ્રથમ સૂર્યોદય કયા જિલ્લામાં થાય છે, પેલું જ આપ્યું હોય ગરબાડા, આપણે ટીક કરી દીધું હોય, પછી આપણે આન્સર કીમાં જોઈએ તો એમાં ડી લખ્યું હોય દાહોદ. મતલબ કે પ્રશ્ન આવડતો હતો પણ તમે જિલ્લો એવો શબ્દ વાંચ્યો નહીં, ડાયરેક્ટ ગરબાડા ટીક કરી દીધું. ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ક્યારે પાછા આવ્યા હતા એવો પ્રશ્ન પૂછે, અથવા તો ગાંધીજી ભણવા ક્યાં ગયા હતા એવો પ્રશ્ન પૂછે અને આપણે સાલમાં ભૂલ કરી દેતા હોઈએ છીએ. તો એવી ઉતાવળે થતી ભૂલ, કન્ટેન્ટ નોલેજનો અભાવ નથી, નોલેજ તો છે તમારામાં, આવડત છે, પણ ઉતાવળના લીધે ભૂલ થતી હોય એવા પ્રશ્ન કેટલા હોય? મારા અંદાજ પ્રમાણે આટલા વર્ષોના અનુ ધ્યાનમાં લઈને સોમાંથી આવા ચાર પાંચ પ્રશ્નો મિનિમમ હોય છે. તો બસો માર્ક્સનું પેપર છે તો બની શકે કે એની સંખ્યા દસની આજુબાજુ જાય. તો એક પેપરમાં તમારા દસ પ્રશ્ન આવડતા હોય એવા ખોટા પડી જાય તો એ તમને પરીક્ષાની બહાર કરી દે, એ કન્ફર્મ.
તો એવું ન થાય એના માટે તમારે આ પ્રેક્ટિસ કરવી જરૂરી છે કે જેથી કરીને અત્યારે આવી ભૂલો પહેલા પેપરમાં થાય, પછી બીજા પેપરમાં તમે વધારે ધ્યાન રાખો તો એ ભૂલો ઓછી થાય, ત્રીજામાં એનાથી વધારે ધ્યાન રાખો ભૂલો ઓછી થાય, ચોથામાં, આવી રીતના દરેક પેપરમાં તમારે ભૂલોની સંખ્યા, ભૂલ થશે એ તો ફાઇનલ છે, એને ઘટાડવું, એને ઓછું કઈ રીતે કરી શકો કે દસમાંથી તમે દસ પેપરની પ્રેક્ટિસ કરો ને બે ઉપર આવી જાઓ, ઓકે, તો એ આઠનો તો ફાયદો થયો ને. તો એ ખાસ જોવાનું છે. એક તો સમય ખાસ જોવાનો છે કે ત્રણ કલાકમાં તમારું પેપર પતી જાય, અને બીજું ઉતાવળમાં થતી ભૂલ કેટલી થાય છે એને તમે કેટલી ઓછી કરી શકો છો એ દરેક પેપરમાં લખવાનું છે. ઉતાવળમાં થતી ભૂલ કેટલી થાય છે એ ખાસ સુધારવાની છે. દરેક પેપરમાં લખવાનું કે આ દસ પ્રશ્નો ઉતાવળમાં ખોટા થઈ ગયા, બીજી વખતે તો કે આ છ, ત્રીજી વખતે તો કે આ ચાર, એવી રીતના બને એટલું ઓછું કરતું જવાનું છે અને એ પ્રેક્ટિસથી જ થશે. કયા વિષયમાં સમય વધારે આપવો પડે છે અને એ સમય ક્યાંથી સેટ થઈ શકે? તમારી પાસે જે પેપરનું ટાઈમ શેડ્યુલ છે એ પ્રમાણે કયા પ્રશ્નો એવા છે કે જે તમારા આ બધા માટે વ્યક્તિગત અલગ અલગ હોય. કોઈનું ગણિત સારું હોય તો ગણિતમાં ફટાફટ એને પતી જતું હોય, કોઈનું ગણિત નબળું હોય તો એને ગણિતમાં બહુ વાર લાગે. તો જેનું ગણિત નબળું છે એને બદલામાં કાંઈક સ્ટ્રોંગ હશે. તો માની લો કે એનો ઇતિહાસ ભૂગોળ વારસો સ્ટ્રોંગ છે તો ઇતિહાસ ભૂગોળ વારસામાં ફટાફટ પૂરું કરો, જેથી એનો સમય તમે ગણિતને આપી શકો. તો એ કયા વિષય તમારા મજબૂત છે, કયા વિષય નબળા છે એને ધ્યાનમાં રાખીને તમારે ટાઈમ અનુકૂળ સેટ કરવાનો છે. એ જેમ જેમ પેપર આપતા જશો એમ એમ તમારું સેટ થશે. મૂળ મુદ્દો ત્રણ કલાકમાં બધું પૂરું કરવાનું છે, તો ક્યાં વધારે ટાઈમ આપવો પડે છે, ક્યાં ઓછો ટાઈમ આપવો પડે છે એ બધું તમારે સેટ કરવાનું છે. જેમ જેમ પેપરમાં આગળ વધશો એમ એમ સમગ્ર વિષયની તૈયારી પૂર્ણ થતી જશે. માની લો કે પહેલું પેપર છે એમાં બંધારણના આપણે પચીસ પ્રશ્નો લીધા, બીજા પેપરમાં ફરી પચીસ લીધા, ત્રીજામાં ફરી પચીસ લીધા, એમ પચીસ પચીસ પ્રશ્ન કરીએ તો દસ પેપરમાં અઢીસો પ્રશ્ન થાય. દસ પેપરમાં ટોટલ અઢીસો પ્રશ્ન થાય. તો એ જે પહેલું પેપર તમે આપ્યું છે ત્યારે તો તમે પચીસ પ્રશ્ન સોલ્વ કર્યા, બીજા પછી ત્રીજા પછી એમ કરતાં કરતાં અઢીસો પ્રશ્ન સોલ્વ કરશો તો એવું બની શકે કે લગભગ આખે આખું બંધારણ તમારું આવી જાય. કેમ કે પહેલાં પચીસ પ્રશ્નમાં જે હશે એ જ કન્ટેન્ટ બીજા પચીસમાં નહીં હોય, એમાં કંઈક અલગ હશે, ત્રીજામાં એનથી કંઈક અલગ હશે, ચોથામાં એનથી કંઈક અલગ હશે. એમ કરતાં બધું અલગ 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 કરતાં કરતાં તમે જ્યારે દસ પેપર સોલ્વ કરશો ત્યારે લગભગ બધું આખું કન્ટેન્ટ તમારું રિવાઇઝ થઈ ગયું હશે. આવું દરેક વિષયમાં થશે, કેમ કે દરેક વિષયમાં પેપરો એવી રીતના સેટ કર્યા છે કે પહેલા પેપરના પ્રશ્નો પાછા બીજામાં રિપીટ ન થાય, બીજાના પ્રશ્નો ત્રીજામાં રિપીટ ન થાય, ત્રીજાના પ્રશ્નો ચોથામાં રિપીટ ન થાય. દર પેપરમાં કંઈક નવું આવતું જાય. એટલે સામે એવું થાય કે જેમ જેમ પેપરનો ક્રમ આગળ વધતો જાય, ઓકે, એમ એનું ભારણ થોડુંક વધતું જાય. કદાચ તમને થોડું ટફ પણ લાગી શકે, પણ તૈયાર તો કરવાનું છે. પણ સામે એ દસ પેપર સોલ્વ થઈ જાય તો મારા ખ્યાલથી લગભગ એવું બને કે તમારો આખે આખો સિલેબસ કવર થઈ જાય. ઈશ્વરની કૃપાથી કદાચ એવું બને કે પેપરના પ્રશ્નો એમાંથી આપણને સીધે સીધા લાઇન ટુ લાઇન મળી પણ રહે.
કયા વિષયમાં કેટલું તૈયાર કરવું પડશે તો એ આપણને અભ્યાસક્રમ POLICE CONSTABLEનો ખબર છે. ગણિત ત્રીસ માર્ક્સનું, REASONING ત્રીસ માર્ક્સનું, ગુજરાતી વીસ માર્ક્સનું છે, બંધારણ અને પંચાયતી રાજ ત્રીસ માર્ક્સનું છે, ઇતિહાસ ભૂગોળ વારસો પચાસ માર્ક્સનું છે, વિજ્ઞાન સામાન્ય જ્ઞાન કરંટ ચાલીસ. તો આને ધ્યાનમાં રાખીને જ આપણે પેપર સેટ તૈયાર કર્યા છે. એમાં કરંટના પ્રશ્ન આપણે બહુ માપે લીધા છે, કેમ કે એ અલગથી આપણે કરવાનું હોય અને પરીક્ષા ક્યારે લેવાય એ નક્કી ના હોય એટલા માટે. બીજું કે આ વિષય ગુજરાત સરકાર દ્વારા લેવાતી લગભગ દરેક પરીક્ષામાં કોમન હોય છે. એટલે માની લો કે POLICE સિવાયની કોઈ તૈયારી કરતા હોય એને તે આ પેપરની પ્રેક્ટિસ કરવી હોય, ઓકે, તો કરી શકે, કેમ કે ગણિત બધાનું સરખું છે, REASONING બધાનું સરખું છે, બધા વિષય આમાં એવું ના હોય કે ભૂગોળ CONSTABLEનું ભૂગોળ ભૂગોળ હોય, બરાબર. તમે મુખ્ય સેવિકાની તૈયારી કરતા હો તો એમાંય કામ લાગે. તમે GPSC વન ટુ, ડીવાયએસઓ નાયબ મામલતદાર, હાઈકોર્ટ પ્યુન, તલાટી clerk, ગમે પરીક્ષાની તૈયારી કરતા હો, જ્યાં આ વિષય સિલેબસમાં હોય એ બધા કામ લાગે. અને તમારા સિલેબસમાં ના હોય એ વિષયના પ્રશ્નોને ઇગ્નોર કરવા, જો કે આમાં તો એવું લગભગ કંઈ છે નહીં. તો એ POLICE CONSTABLEનું આખું જે પેપર સેટ છે, જેમાં દસ પેપર છે અને લગભગ ત્રણસો ને વીસ પેજની આસપાસનું આખું પુસ્તક થાય છે. તો એ પુસ્તક એમાં કંઈક આવી રીતના છે. આ પેલી એની પ્રસ્તાવના છે. POLICE CONSTABLE પેપર સેટ એક, નવા અભ્યાસક્રમ અને નવી પદ્ધતિ પ્રમાણે આવનારી પરીક્ષામાં પૂછાવાનું છે એવા દસ મોડેલ પેપર જેવું જ જવાબ સાથે પરીક્ષામાં જે પ્રમાણે હશે એવું જ પેપર છે. ભરતી બોર્ડ દ્વારા જાહેર કરેલા ગુણભાર પ્રમાણે દરેક વિષયના પ્રશ્નોની સંખ્યા, ત્રીસ માર્ક્સનું ગણિત તો ત્રીસ પ્રશ્નો ગણિતના, REASONING ત્રીસ માર્ક્સનું તો ત્રીસ REASONINGના. પરીક્ષામાં પૂછાતા તમામ વિષયના તમામ ટોપિકનો સંપૂર્ણ પરીક્ષાલક્ષી પ્રશ્ન જવાબ સાથે પરીક્ષામાં જેવા પ્રશ્નો પૂછાય છે, જે ટોપિક આપ્યા છે એ બધા ટોપિકના પ્રશ્નો અને જવાબ મૂકેલા છે. વિદ્યાર્થીઓને પરીક્ષામાં સમય ન ખૂટે તે માટે પરીક્ષા પહેલાં શ્રેષ્ઠ પ્રેક્ટિસ, મેન આશય વિદ્યાર્થીઓ વધારે વધારે પ્રેક્ટિસ કરે જેથી પરીક્ષામાં સમય ન ખૂટે. દરેક વિષયના પ્રશ્નોના જવાબ આપવાથી પેપર પૂરું થયા બાદ દરેક વિષયનું પુનરાવર્તન થઈ જાય. જેમ જેમ તમે પેપર સોલ્વ કરતા જશો, દસ પેપર સોલ્વ કરશો એટલે લગભગ બધા વિષય સંપૂર્ણ રિવિઝન થઈ જશે. કયા વિષયમાં વધારે મહેનત કરવાની જરૂર છે તેનું મૂલ્યાંકન થઈ જશે. વિદ્યાર્થીઓની પેપર અંગેની મૂંઝવણને ધ્યાનમાં રાખી તમામ મુશ્કેલીઓનું સંપૂર્ણ નિવારણ થઈ શકે એના માટે આ પેપર સેટ તૈયાર કર્યું છે. જેટલી વધારે પ્રેક્ટિસ કરશો એટલા વધારે તમે પરફેક્ટ બનશો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ એવી રીતના ટોટલ દસ પેપર આપેલા છે, દરેક પેપરના જવાબ આપેલા છે. આવી રીતના મોડેલ પેપર છે. POLICE CONSTABLEમાં બે ભાગ પાડેલા છે, પાર્ટ એ અને પાર્ટ બી. પાર્ટ એ એંસી માર્ક્સનું છે, તો વિભાગ એ પ્લસ બી એંસી પ્લસ એકસો વીસ એમ કરીને બસો. આવી રીતના આપણે ત્રણ કલાકનો સમય છે, બસો પ્રશ્ન બસો ગુણ. તારીખ માટે તમારી પાસે ખાલી જગ્યા મૂકી છે, તમે જે તારીખે પેપર સોલ્વ કરો ત્યાં ઉપર લખી નાખવાનું. પાર્ટ એ MATHS અને REASONING, તો એના ત્રીસ અને ત્રીસ સાહીઠ પ્રશ્નો, એમાં બધી પ્રકારના પ્રશ્નો લઈ લીધેલા છે અલગ અલગ પેપરોમાં. ઓકે, બધા પેપરોમાં લગભગ પછી કોઈ ટોપિક બાકી ન રહે. આકૃતિવાળા પ્રશ્નો છે, કોઠાવાળા પ્રશ્નો છે. પાર્ટ બી છે, તો પાર્ટ બીમાં બંધારણના પ્રશ્નો છે, ઇતિહાસના પ્રશ્નો, ભૂગોળના પ્રશ્નો, વારસાના પ્રશ્નો, એવી રીતના જોડકા આધારિત પ્રશ્નો છે, એક બે ત્રણ ચાર વિધાનવાળા પ્રશ્નો છે, સીધા સિંગલ લાઇનના પ્રશ્નો છે, ઓકે, ફેક્ટ બેઝ પ્રશ્નો છે. બધી રીતની જે પેપરની પેટર્ન હોય છે એ પ્રકારના પ્રશ્નો પૂછેલા છે. પછી બસો બસો પ્રશ્નોના આવી રીતના જવાબ આપેલા છે. એટલે તમારે શું કરવાનું થાય, પહેલાં સમય જોઈને પેપર આપવાનું, ત્રણ કલાક પતી જાય, પેપર પૂરું થઈ જાય, પછી તમારે જવાબ જોઈ લેવાના, કેટલા સાચા પડ્યા, કેટલા ખોટા પડ્યા, ખોટા પડેલા કયા ટોપિક છે એ નથી આવડતા કે ભૂલ થઈ, ભૂલ થઈ તો બીજી વાર ધ્યાન રાખવાનું, નથી આવડતા તો એ વિષય ટોપિક એ વિષય તૈયાર કરી અને ફરી પાછી બીજી ટેસ્ટ આપો ત્યારે જોવાનું કે એમાં ફેરફાર થયો કે નહીં થયો. જેટલું તમે જોતા જશો, શીખતા જશો, સમજતા જશો એ પ્રમાણે તમારા માર્ક્સ પણ ધીમે ધીમે વધતા જશે. આવી રીતના paper two, paper three, paper four, paper five, paper seven, eight, nine, ten, આવી રીતના ટોટલ દસ પેપર છે. આ પુસ્તક ત્રણસો ને વીસ રૂપિયાની કિંમત છે. ફિઝિકલ કોપી તમારે ઘરે જોઈતી હોય તો એના માટે, મોબાઈલની અંદર ને અંદર એપ્લિકેશનમાં વાંચવું હોય, ઓકે, તો એની ઈ બુકની પ્રાઇસ એકસો ને વીસ છે. આ ડાઉનલોડ ન થઈ શકે, ખાલી એપ્લિકેશનમાં તમે જોઈ શકો, વાંચવું હોય એટલી વાર વાંચી શકો. એ શેર પણ ના થાય, પ્રિન્ટ પણ ન નીકળે, એનો ફોટો પણ ન પડે, ખાલી ને ખાલી તમે અંદર વાંચી શકો. આ ચોખવટ કરી દઉં છું, નહીંતર શું ઘણાને એવું થાય કે એકસો વીસ રૂપિયા દઈને પછી હું કોકને શેર કરી દઈશ, એવું ન થાય. એટલે આ તમે જે એપ્લિકેશન વાપરતા હોય તમારા મોબાઈલમાં રહીએ એક વર્ષ સુધી, અને આ ફિઝિકલ બુક છે એ કાયમી તમારા પાસે રહે. એવી જ રીતે બીજું પુસ્તક આપણે PSI માટેનું છે. જેમ CONSTABLEમાં સમજાવ્યું એમ સેમ બધી માહિતી PSI માટેની છે. જેને CONSTABLEનું જોઈએ CONSTABLEનું પેપર સેટ મંગાવી શકે, પીએસઆઈનું મંગાવવું હોય PSI મંગાવી શકે, બે મંગાવવું હોય બે મંગાવી શકે છે. પચાસ માર્ક્સનું REASONING, પચાસ માર્ક્સનું ગણિત છે, બંધારણ અને પબ્લિક એડમિનિસ્ટ્રેશન એટલે જાહેર વહીવટ છે એ પચીસ માર્ક્સનું, ઇતિહાસ ભૂગોળ વારસો પચીસ માર્ક્સનું, કરંટ અફેર્સ અને સામાન્ય જ્ઞાન પચીસ માર્ક્સનું, પર્યાવરણ વિજ્ઞાન અને ટેકનોલોજી અર્થશાસ્ત્ર આ પચીસ માર્ક્સનું, એમ કરીને ટોટલ સો સો બસો માર્ક્સ. એમાં તે આપણે ટોટલ દસ પેપર મૂક્યા છે. સેમ આગળ જે વાત કરી એની એ જ વાર્તા લાગુ પડે છે. બસો પ્રશ્ન, બસો ગુણ, ત્રણ કલાકનો સમય. એમાં અલગ અલગ બધી પેટર્નના પ્રશ્ન જે પીએસઆઈના લેવલને ધ્યાનમાં રાખીને આપણે લીધેલા છે.
એનું પુસ્તક પણ સેમ એવી રીતના ત્રણસો પેજની ઉપરનું થાય છે, એટલે ત્રણસો ને વીસ રૂપિયા એની પ્રાઇસ મૂકેલી છે. ઈ બુકની પ્રાઇસ એકસો ને વીસ મૂકેલી છે. તમે જેનું પેમેન્ટ કરશો એ તમારા મોબાઈલમાં શરૂ થઈ જશે, અથવા તો અહીંયા એપ્લિકેશનમાંથી તમારે ઓર્ડર કરવો હોય તો એપ્લિકેશનમાંથી તમે સ્ટોરમાં જઈ અને બુક પસંદ કરી શકો છો. જે બુકનું પેમેન્ટ કરશો, તમારું એડ્રેસ નાખી દેશો એટલે એક અઠવાડિયાની અંદર, આમ તો નોર્મલી ત્રણેક દિવસ લાગતું હોય છે, પણ છતાં હું તમને ત્રણથી પાંચ દિવસ કહું છું. ત્રણથી પાંચ દિવસમાં તમને તમારા નજીકના તાલુકા લેવલે કે શહેર સુધીમાં બુક મળી જશે. તમારા નંબરમાં ફોન આવે એટલે કુરિયર પાસેથી તમારે પિકઅપ કરી લેવું. અહીંથી તમે જે દિવસે પેમેન્ટ કરશો એ જ દિવસે અમે તમારો ઓર્ડર કાઢી અને કુરિયરવાળાને આપી દઈએ છીએ. કોઈને બીજા જ દિવસે મળી જતું હોય, કોઈને ત્રીજા દિવસે, કોઈને ચોથા દિવસે, પણ ટૂંકમાં તમારે ત્રણથી પાંચ દિવસની ગણતરી રાખવી. બંનેનો કમ્બાઈન બુક જોઈતી હોય તો બુકની પ્રાઇસ ત્રણસો વીસ ત્રણસો વીસ છે. આના સિવાય કુરિયરનો ચાર્જ એક્સ્ટ્રા હોય છે. પણ જો તમે બંને કમ્બાઈન એટલે કે બે બુકનો કોમ્બો લેશો તો ડિલિવરી છે એ ફ્રી મળી જશે. રેડી? સમગ્ર ગુજરાતમાં તમારા શહેરના કુરિયર ઓફિસ સુધી ડિલિવરી સર્વિસ ફ્રી રહેશે. ટોટલ આપણી પાસે આવી રીતના સત્યાવીસ બુકો છે. REASONING છે, reasoning part one, part two, એવી રીતના બે પુસ્તક છે આપણી પાસે. એક REASONING પાર્ટ વન છે, બીજું REASONING પાર્ટ ટુ છે. એટલે PSI માટે પચાસ માર્ક્સનું, CONSTABLE માટે ત્રીસ માર્ક્સનું REASONING આમાં આવી જાય. ગણિત ત્રીસ ને પચાસ માર્ક્સનું આખે આખું આવી જાય. ઇતિહાસમાં ગુજરાતનો ઇતિહાસ, ભારતનો ઇતિહાસ, ભૂગોળમાં ગુજરાતની ભૂગોળ, ભારતની ભૂગોળ, ગુજરાતનું સામાન્ય જ્ઞાન, ભારતનું સામાન્ય જ્ઞાન, પછી ગુજરાત કલા સંસ્કૃતિ વારસો, બંધારણને પંચાયતી રાજ છે, વિજ્ઞાન, રમત જગત, કમ્પ્યુટર, GUJARATI SAHITYA છે, GUJARATI VYAKARAN, English grammar, English vocab છે, શૈક્ષણિક મનોવિજ્ઞાન, પર્યાવરણ, ભૌતિક ભૂગોળ, NCERT ધોરણ છ થી દસ, GCERT ધોરણ છ થી દસ, CONSTABLE પેપર સેટ એક, PSI પેપર સેટ એક. આમ આપણી પાસે હાલ અત્યારે સત્યાવીસ પુસ્તકો છે અને બાકીના પુસ્તકો હજી બીજા હરોળમાં જ છે, એ આવશે એટલે ફરી તમને માહિતી આપીશું. આમાંથી જેટલા પુસ્તકો તમારે મંગાવો એ બધા પુસ્તકો ઓનલાઈન એપ્લિકેશનમાંથી એકથી લઈ અને સત્યાવીસ સુધી જેટલા મંગાવો એટલા તમે સાથે સિલેક્ટ કરી અને મંગાવી શકો છો. આખે આખો સેટ લો છો તો સેટની સાથે ડિલિવરી ચાર્જ છે એ ફ્રી હોય છે. બાકી પુસ્તક તમે જે લેશો એમાં પર પુસ્તક ત્રીસ રૂપિયાની આસપાસ કુરિયર ચાર્જ લાગતો હોય છે. બુક મંગાવવા માટે તમારે એપ્લિકેશનમાં પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરવાની છે. Angel academy digital class application તમારા મોબાઈલમાં હશે, ના હોય તો તમે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લો. એપ્લિકેશન ડાઉનલોડ કરી લેશો પછી એમાં ન્યૂ યુઝર રજિસ્ટરમાં તમારું નામ, મેલ આઈડી, મોબાઈલ નંબર અને પાસવર્ડ તમારે જે રાખવો એ રાખી અને રજિસ્ટર કરી દેશો. પછી તમારું મોબાઈલ નંબર અને તમે રાખેલો પાસવર્ડ નાખશો એટલે એપ્લિકેશન લોગિન થઈ જશે. પહેલી જ વખત તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી હોય તો ન્યૂ યુઝર રજિસ્ટરમાં જવાનું, ત્યાં ક્લિક કરશો એમાં તમારું આખું નામ લખવાનું, મેલ આઈડી લખવાનું, મોબાઈલ નંબર અને પાસવર્ડ તમારે જે રાખવો એ રાખી રજિસ્ટર કરવાનું, એટલે ઓટીપી આવશે. એના પછી તમારું મોબાઈલ નંબર અને પાસવર્ડ નાખશો એટલે લોગિન થઈ જશે.
એ લોગિન થઈ જાય એના પછી અંદર તમને બુક પરચેસ કરવા માટે કે કોર્સ માટે કે અહીંયા ઓપ્શન આવશે સ્ટોરનો. આ સ્ટોર ઉપર ક્લિક કરશો એટલે બુક અને ઈ બુક આવશે. જો મોબાઈલમાં મોબાઈલમાં વાંચવું હોય તો ઈ બુક લેવાનું અને ફિઝિકલ કોપી ઘરે મંગાવવી હોય તો બાય બુક ઉપર ક્લિક કરવાનું. બાય બુક ઉપર તમે જેવું ક્લિક કરશો એવી બધી બુકો આવશે. એમાંથી જે જે બુક તમારે જોઈતી હોય એ સિલેક્ટ કરી અને કાર્ટમાં એડ કરતું જવાનું. એનું પેમેન્ટ કરી દેશો એટલે ઓર્ડર તમારો અહીંથી નીકળી જશે. તેમ છતાંય તમને આ બાબતે કંઈ ક્વેરી હોય, કંઈ પૂછવું હોય તો અહીંયા નંબર આપેલો છે ચુમ્મોતેર જીરો પાંચ આઠસો બોતેર આઠસો બોતેર, ચુમ્મોતેર જીરો પાંચ આઠસો બોતેર આઠસો બોતેર. આ નંબર ઉપર તમે વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો. કંઈ પણ પ્રોબ્લેમ હોય તો તમને ત્યાંથી આન્સર મળી જશે. તો વહેલા તે પહેલાંના ધોરણે અત્યારે કોપી આવી ગઈ છે. મેં જેમ તમને કીધું એ પ્રમાણે કોપી બંને મારા હાથમાં જ છે. જે વહેલા ઓર્ડર કરશે એનો વહેલો વારો આવશે, એ પ્રમાણે વહેલા તે પહેલાંના ધોરણે ઓર્ડર આજથી જ ચાલુ કરી દઈએ છીએ. બુકના ઓર્ડર પ્રમાણે માની લો કે જેટલી છપાવી છે એટલા ઓર્ડર પતી જશે તો પછી તમને જાણ કરીશું કે ભાઈ હવે અઠવાડિયું કદાચ લાગે કે જે બી સમય લાગે. અત્યારે હાલ સ્ટોક પડેલો છે. વહેલા તે પહેલાંના ધોરણે આપ આજથી જ બુક કરાવી શકો છો અને ઘરે પ્રેક્ટિસ કરી શકો છો. વધારે કંઈ માહિતી કે કન્ફ્યુઝન હોય તો આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરજો, એમાં તમને માહિતી આપશો. રેડી? ચલો તો મળીએ. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.